નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવના તાજા સમાચાર, હવે ભાવ કેવા રહેશે, સાથે આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરાની બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલાં સારી ગુણવત્તાના જીરાના ભાવ રૂપિયા 4300ની સપાટી આસપાસ બોલાયા હતા, જે હાલ ઘટીને રૂપિયા 3800ની સપાટીએ આવી ગયા છે. છેલ્લા એક મહિનામાં પ્રતિમણ જીરાના ભાવમાં રૂપિયા 500નો ઘટાડો નોંધાયો છે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતભરમાં દૈનિક ધોરણે સરેરાશ 15,000 બોરી આસપાસ જીરાની આવક થઈ રહી હોવાનો અંદાજ છે. જીરાના વાયદામાં સતત વેચવાલી જોવા મળી રહી છે. જીરા વાયદામાં રૂપિયા 20,000નું મહત્વપૂર્ણ લેવલ તૂટી ગયું છે. હાજર બજારમાં વેચવાલી ઘટે છે તો પણ વાયદાની મંદીના કારણે બજારમાં કોઈ સુધારો થતો નથી. નિકાસ અને સ્થાનિક માંગ ઓછી હોવાથી લેવાલી પણ ઘટી છે. નીચા ભાવ થયા હોવા છતાં સ્ટોકીસો પણ એક્ટિવ નથી. આપણા દેશમાં નિકાસ અને સ્થાનિક માંગનો સરવાળો કરવામાં આવે તો 85 લાખ બોરી આસપાસ જીરાની જરૂરિયાત રહે છે. એફઆઈએસએસ દ્વારા રજૂ થયેલા રિપોર્ટમાં 97 લાખ બોરી ઉત્પાદનનો અંદાજ રજૂ થયો હતો. ગત એપ્રિલ મહિનામાં વાયદામાં એકાએક તેજી થઈ અને એની અસરથી હાજર બજાર પણ રૂપિયા 5000ની સપાટીએ પહોંચ્યું હતું. જો કે એકાએક થયેલ આ તેજી લાંબી ટકી નહીં અને અત્યારથી જ ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.